વાત કરીએ વિગતવાર સમાચારોની, ત્યારે સૌથી પહેલા વાત કરીએ તો હાલમાં અત્યારે ક્ષત્રિય સમાજને લઈને જે પ્રકારે પુરુષોત્તમ રૂપાલા દ્વારા જે ટિપ્પણીનો મામલો ચાલી રહ્યો છે, તેમાં હવે ક્ષત્રિય મહિલાઓ દ્વારા નવી રણનીતિ અપનાવવામાં આવી રહી છે. વિરોધનો નવો રસ્તો અપનાવવામાં આવી રહ્યો છે. એક સાથે 100 જેટલી ક્ષત્રાણીઓ રાજકોટ બેઠક પરથી ઉમેદવારી નોંધાવશે. રાજપૂત સમાજની સંકલન સમિતિના મહિલા અધ્યક્ષ દ્વારા આ મોટી જાહેરાત કરવામાં આવી છે. રાજપૂત સમાજની સંકલન સમિતિના મહિલા અધ્યક્ષ તૃપ્તિબા રાવલે જાહેરાત કરી છે. તેમણે જણાવ્યું છે કે જે તમામ ક્ષત્રિયાણીઓ છે તે રાજકોટ બેઠક પરથી ઉમેદવારી નોંધાવશે, એટલે કે 100 જેટલી ક્ષત્રિયાણીઓ છે જેઓ રાજકોટ બેઠક પરથી ઉમેદવારી નોંધાવશે. રાજપૂત સમાજની સંકલન સમિતિના મહિલા અધ્યક્ષ દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. પુરુષોત્તમ રૂપાલા દ્વારા ટિપ્પણી મામલે હવે ક્ષત્રિય મહિલાઓ દ્વારા વિરોધ કરવાની નવી રણનીતિ અપનાવી છે અને જેને લઈને આ તમામ જે ક્ષત્રિયાણી મહિલાઓ છે તે ક્ષત્રિય મહિલાઓ તે આ બેઠકો પરથી, એટલે કે 100 જેટલી જે મહિલાઓ છે તેઓ રાજકોટ પરની બેઠક પરથી ઉમેદવારી નોંધાવશે અને રાજપૂત સમાજની સંકલન સમિતિના મહિલા અધ્યક્ષ જે તૃપ્તિબા રાવલે આ જાહેરાત કરી છે. તો આજ અંગે વધુ વાત કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા હિતેન્દ્ર બારોટજી. હિતેન્દ્રજી, જાણવા મળી રહ્યું છે પુરુષોત્તમ રૂપાલાના વિવાદને લઈને હવે તે બેઠક પરથી જો ક્ષત્રિય મહિલાઓ છે તેમને નવી રણનીતિ અપનાવી છે અને 100 જેટલી મહિલાઓ આ બેઠક પરથી ઉમેદવારી નોંધાવવા જઈ રહી છે. શું કહેશો, ખાસ કરીને શું આ શક્ય બનશે? પહેલા તો ભાજપ થવા દેશે અને જો આ થાય તો તેની કેટલી અસર જોવા મળશે?
તૃપ્તિબા દ્વારા જે પ્રકારની જાહેરાત કરવામાં આવી છે ચોક્કસપણે પાર્ટી માટે ચિંતાનો વિષય બની શકે છે, કારણ કે જે પ્રકારે 100 જેટલી મહિલા રાજપૂતો જો ઉમેદવારી નોંધાવે તો ચોક્કસ ઈવીએમથી લઈને તમામ જગ્યાએ મુશ્કેલી ઊભી થાય. એક ઈવીએમમાં કહી શકાય કે 32 જેટલા નામ આવી શકતા હોય છે, એટલે 3 કરતાં વધુ ઈવીએમની જરૂર પડે. એ પણ એટલે માત્ર ભારતીય જનતા પાર્ટી જ નહીં, ચૂંટણી પંચ માટે પણ મુશ્કેલી થાય, એટલે એક કરતાં વધુ ઈવીએમો રાખવાની પણ જરૂરિયાત ઊભી થઈ શકે એમ છે. પણ 100 જેટલી મહિલા ઉમેદવારો ઊભી રાખવી એ કોઈ સરળ કામ નથી. તૃપ્તિબા હવે સ્વાભાવિક છે, તૃપ્તિબા પાસે યાદી તૈયાર હશે. 100 જેટલી મહિલા રાજપૂત ઉમેદવારો જો ઊભા રહે તો ચોક્કસપણે મેં કીધું ને યાદી માટે પણ મુશ્કેલી ઊભી થઈ શકે એમ છે. પુરુષોત્તમ રૂપાલા માટે તો મુશ્કેલી થવાની જ છે, ભારતીય જનતા પાર્ટી માટે એ મુશ્કેલી થાય કે તમે જો રાજપૂત સમાજમાં જ મતોનું વિભાજન થાય, એટલે કે પહેલી વાત તો પાટીદાર સમાજ અને ક્ષત્રિય સમાજ એ બંને આમને સામને આવી જાય તો પણ મુશ્કેલી થાય. આમ તો રાજપૂત સમાજ દ્વારા સમાધાનની જાહેરાત પણ થઈ છે, ગોંડલમાં બેઠકો પણ થઈ ચૂકી છે, પણ જે પ્રકારે અત્યારે ચાલી રહ્યું છે એ ચોક્કસ ભારતીય જનતા પાર્ટી માટે નુકસાન થાય. બીજું, રાજકોટમાં પણ જાહેરાત થઈ છે કે રાજકોટમાં કોઈ ઉમેદવાર બદલાવાની વાત નથી. મોહન કુંડારિયા છે એ ડમી ઉમેદવાર તરીકે ઉમેદવારી પત્ર ભરવાના છે, એનાથી વિશેષ કંઈ નથી. તો ચોક્કસપણે વાત કરી પિનલ કે રાજપૂત મહિલાઓ જો 100 જેટલી ઊભી રહેશે તો ચોક્કસ તમામ જગ્યાએ મુશ્કેલી ઊભી થવાની છે.
પરંતુ જે પ્રકારે જે આ મામલો છે, ક્ષત્રિય સમાજનો જે મામલો છે, જે રીતે અત્યારે વધુમાં વધુ વિકરતો જઈ રહ્યો છે, શું લાગે છે આપને? પુરુષોત્તમ રૂપાલાએ આજે નિવેદન આપ્યું છે કે એમણે માફી માંગી લીધી છે ને આ વિવાદનો અંત આવી ચૂક્યો છે. જો એક તરફ પુરુષોત્તમ રૂપાલા એવું કહેતા હોય ને એક તરફ આ વિરોધ યથાવત હોય, ત્યારે ભાજપ તરફથી કોઈ સ્પષ્ટતાની જરૂર છે કે કેમ?
જે પ્રકારે વાત કરો છો કે રાજપૂત સમાજનો જે વિરોધ હતો એ માત્ર હવે રાજકોટ પૂરતો સીમિત નથી રહ્યો, આખા રાજ્યમાં એની અસરો જોવા મળી રહી છે. એ સુરેન્દ્રનગરની વાત હોય કે પછી સાબરકાંઠાની વાત હોય, પાટણની વાત હોય, ભાવનગરની વાત હોય, સુરતની વાત હોય, અમદાવાદ હોય, ગાંધીનગર હોય, તમામ શહેરોમાં, જિલ્લાઓમાં હવે રાજપૂત સમાજની નારાજગી જોવા મળી રહી છે. મહિલાઓ પોતે પોતાનું અપમાન માને છે. જે પ્રકારનું એમનું વિવાદિત નિવેદન હતું એના કારણે રાજપૂત મહિલાઓમાં ખૂબ નારાજગી છે. એ મતોમાં ફેરફાર થાય તો ચોક્કસ મોટું નુકસાન પણ થઈ શકે છે. રાજ્યની વાત તો કરણસિંહ ચાવડાએ પણ સ્પષ્ટપણે કહ્યું છે કે રાજપૂત સમાજ એ નિર્ણાયક મતદારો છે. રાજ્યની અંદર 70 લાખ કરતાં પણ વધુ મતદારો છે. બીજું, ભારતીય જનતા પાર્ટીએ વર્ષ 2014 બાદ એક પણ રાજપૂત સમાજના ક્ષત્રિયને લોકસભાની ટિકિટ આપી નથી. ભૂતકાળમાં રાજેન્દ્રસિંહ રાણાને લોકસભાની ટિકિટ મળતી હતી, એ પછી સીટ પણ મળતી નથી. એ પણ રાજપૂત સમાજનો અન્યાય હતો. આ તમામ વાતો એ પ્રકારની છે કે રાજપૂત સમાજને જે મહત્વ મળતું હતું, આજે મંત્રીમંડળમાં જોવા જાઓ તો મંત્રીમંડળમાં પણ એ જ પ્રકારનું કોઈ મહત્વ મળતું નથી. એટલા માટે પણ ક્ષત્રિય સમાજમાં નારાજગી તો છે જ, પણ નારાજગી અને રાજપૂત સમાજનું અપમાન આ બધું જ ભેગું થતાં ચોક્કસપણે ભારતીય જનતા પાર્ટી માટે મુશ્કેલી ઊભી થાય. એટલા માટે જ ભારતીય જનતા પાર્ટીએ તમામ નેતા અને ઉમેદવારોને પણ સૂચના આપી છે કે કોઈ પણ પ્રકારના વિવાદિત ટિપ્પણી કરવી નહીં, નિવેદનો કરવા નહીં, કોઈ સમાજને નુકસાન થાય એ પ્રકારના નિવેદનો પણ ન કરવા. એ
જી હિતેન્દ્રજી, ખાસ કરીને આપને લાગે છે કે આ જે વિવાદિત નિવેદનો ખાસ પુરુષોત્તમ રૂપાલા દ્વારા આપવામાં આવ્યા, એની સાથે સાથે આપણને એ પણ ખ્યાલ છે કે રમણ વોરા દ્વારા પણ જે રીતે મહિલા જે નેતા છે તેમના માટે અપશબ્દોનો પ્રયોગ કરવામાં આવ્યો ત્યારે ત્યાં પણ વિરોધ જોવા મળ્યો. ક્યાંક આ નેતાઓને જ સીધો સંદેશો ભારતીય જનતા પાર્ટી આપવા માંગે છે એવું કહી શકાય છે?
ભારતીય જનતા પાર્ટીએ રૂપાલાની ઘટના પછી આખા ગુજરાતના તમામ નેતાઓને સ્પષ્ટ સૂચના આપી છે, કોઈ વિવાદિત નિવેદનો ન કરવા, સમાજનું નુકસાન થાય, સમાજ કે કોઈ પણ પરિવાર ના હોય, મહિલા હોય તો પણ એનું પણ ધ્યાન રાખવું, એનું માન સન્માન જળવાય એ પ્રકારની સૂચના આપી છે, જેના કારણે વિવાદ પણ ઊભા ન થાય. આજે રમણ વોરા દ્વારા જે પ્રકારે આદિવાસી નેતા હતા, બેન હતા, એમનું જે પ્રકારનું અપમાનજનક વર્તન એમની સાથેનું હતું એ પણ ભાજપ માટે ચિંતાનો વિષય બન્યો છે. આદિવાસી જે વિસ્તારો છે એની અંદર પણ આ પ્રકારના નિવેદનો ફેરવવામાં આવી રહ્યા છે કે ભાજપ નેતાઓ આદિવાસીનું અપમાન કરે છે. ભારતીય જનતા પાર્ટી આદિવાસીનું સન્માન થાય એટલા માટે દ્રૌપદી મુર્મુ જેવા નેતાને દેશના રાષ્ટ્રપતિ પણ બનાવ્યા છે. ભારતીય જનતા પાર્ટી આદિવાસી વોટ બેંક હોય, કોળી વોટ બેંક હોય, તમામ સમાજનું ધ્યાન રાખવાનો સતત પ્રયત્ન કરતું હોય છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જે લોકપ્રિયતા છે, આજે છેલ્લા 10 વર્ષમાં જે પ્રકારના કામો થયા છે એને લઈને લોકોની વચ્ચે જાઓ, એ પ્રકારની ખાસ સૂચના છે. રાજ્ય સરકારની યોજનાઓ હોય, કેન્દ્ર સરકારની યોજનાઓ હોય, એને લઈને વાત કરો. 370ની કલમની વાત કરી શકો છો, રામ મંદિરને લઈને વાત કરી શકો છો, 3 તલાકને લઈને વાત કરો, બીજા કોઈ વિવાદિત ટિપ્પણી ન કરશો, એ પ્રકારની સૂચના અપાઈ છે.
જી હિતેન્દ્રજી, અને તેની સાથે શું લાગે છે આપને કે જે પ્રકારે મેં કહ્યું કે પુરુષોત્તમ રૂપાલા કહી રહ્યા છે કે તેમણે માફી માંગી લીધી છે, શું તેમની જે માફી છે તે હજી પણ આ સમાજ નહીં સ્વીકારે? શું લાગે છે કે આ વિવાદ ક્યાં જઈને અટકશે?
પિનલ, અત્યારે જે પ્રકારે વાત કરીએ, પુરુષોત્તમ રૂપાલાનો જે વિરોધ થઈ રહ્યો છે, સંપૂર્ણ રાજકીય વિરોધ થઈ રહ્યો છે, કારણ કે પુરુષોત્તમ રૂપાલા દ્વારા જે પ્રકારના નિવેદનો કરાયા હતા એને લઈને એમના દ્વારા માફી પણ માગી લેવામાં આવી છે. ગોંડલમાં જયરાજસિંહ જાડેજાના નિવાસસ્થાને મળેલી બેઠકમાં પણ એમણે સ્પષ્ટપણે કહ્યું હતું કે હું માફી માગું છું, મારા કારણે પાર્ટીનું કોઈ શરમથી ઝૂકી જાય એવી ઘટના જે બની હું માફી માગું છું, એમાં કોઈ બેમત નથી, પણ હું આ પ્રકારના કોઈ કૃત્ય કરવા પણ માગતો નથી, મારી કંઈક ભૂલ છે, પણ હવે એ માફ કરવી જોઈએ, પણ એ નથી થતું તો ચોક્કસ ચિંતાનો વિષય છે. પણ હવે આ સંપૂર્ણ વિરોધ રાજકીય એટલા માટે કહું છું કે રૂપાલાના જે રાજકીય વિરોધીઓ છે એ પોતે પણ ઈચ્છતા નથી કે આ રાજપૂત સમાજ સાથેનો જે વિરોધ વંટોળ ચાલી રહ્યો છે એ સતત ચાલતું રહે, એ ચલાવવા પણ માગે છે. એટલે કે બળતામાં ઘી હોમવાનું કામ એ રૂપાલાના વિરોધીઓ કરે છે, એમાં કોઈ બેમત નથી. કારણ કે રાજકોટ બેઠક ઉપર અનેક દાવેદારો પાર્ટી પાસે હતા, પણ એ એમને ટિકિટ નથી મળી. આજે ધનસુખ ભંડેરી હોય કે ભરત બોઘરા હોય, એ તમામ લોકો પણ ચૂંટણી લડવા માંગતા હતા, ક્યાંક નથી મળી. એ પણ સ્વાભાવિક છે કે દરેક રાજકીય વિરોધી હોય તો પોતાની વિરોધી માણસને ટિકિટ મળી હોય તો એ અભિયાન ચલાવે. બીજું, રૂપાલા પોતે રાજકોટના નથી, એ મૂળ અમરેલીના છે, એના કારણે પણ ખાસ અભિયાન ચાલી રહ્યું છે. રાજકોટમાં વર્ચસ્વની પણ એક લડાઈ છે, એટલે રાજકોટમાં જે રાજપૂત મહિલાઓ હોય કે બીજા નેતાઓ હોય એને પાછલા બારણે કહી શકાય મોટા નેતાઓનું પણ પીઠબળ છે. જો કે આ તમામ ઉપર પણ ખાસ વોચ પોલીસ હોય, રાજ્ય સરકાર હોય, આઈબી હોય અને ચૂંટણી તમામ લોકો પણ રાખી રહ્યા છે. પાર્ટી પોતાની રીતે પણ એમની સામે એક્શન પણ લેશે.
જી બિલકુલ, એની સાથે જ અત્યારે હિતેન્દ્રજી, જે પ્રકારે જણાવવામાં આવ્યું છે કે મીડિયામાં જરૂર પૂરતું જ બોલે, ભાજપ દ્વારા જે આ પ્રકારની સ્પષ્ટતા કરવામાં આવી છે, શું લાગે છે કે હજી કોઈ શક્યતા ખરી કે જે પુરુષોત્તમ રૂપાલા છે તેમને જે ઉમેદવારી આપવા, જે ટિકિટ આપવામાં આવી છે તેને લઈને કોઈ નિર્ણયમાં કોઈ ફેરબદલ થઈ શકે છે? શું લાગે છે આપને જે પ્રકારે આ વિરોધ વધતો જોવા મળી રહ્યો છે તેને જોતા?
રૂપાલા જ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રહેવાના છે, કારણ કે ગુજરાત ભાજપના બે ટર્મના પ્રમુખ રહી ચૂક્યા છે. ભાજપની રાષ્ટ્રીય ટીમમાં પણ તેઓ રાષ્ટ્રીય ઉપપ્રમુખ પણ રહી ચૂક્યા છે, એટલે ગુજરાત સરકારના પણ મંત્રી રહ્યા છે. આજે પ્રદેશ પ્રમુખ તરીકે અને તાલુકા લેવલથી લઈને જિલ્લા લેવલે તમામ આખા ગુજરાતમાં પ્રવાસ કરેલો હોય, વ્યક્તિગત કાર્યકર્તાઓથી પરિચિત હોય, એટલે એવો કોઈ રૂપાલા કોઈ નવો ચહેરો નથી, પાર્ટીનો ખૂબ જાણીતો ગુજરાતનો ચહેરો છે. આ તો કમનસીબે એમના કહી શકાય કે એ પ્રકારનું નિવેદન થયું એના કારણે એમની આ સ્થિતિ થઈ છે, બાકી એનાથી વિશેષ કંઈ નથી. ખૂબ જાણકાર છે, ગુજરાતની પ્રજાની નાડનો પણ પારખા છે, અનેક આંદોલનો હોય એનો પણ એ મુખ્ય ચહેરો રહી ચૂક્યા છે. આજે ગુજરાતમાં ભૂતકાળમાં કેન્દ્રની યુપીએ સરકાર વિરુદ્ધના જે આંદોલનો હતા એમાં પણ એમને નેતૃત્વ લીધેલા છે. પણ અત્યારે જે સ્થિતિ છે રાજપૂત સમાજ પૂરતી છે, રાજપૂત સમાજની માફી માગી છે, તો સ્વાભાવિક છે કે આખો રાજપૂત સમાજ કે ભારતીય જનતા પાર્ટી સાથે નથી જોડાવા, આખો રાજપૂત સમાજ કે કોંગ્રેસ સાથે જોડાવા. આ તમામ રાજપૂત સમાજની અંદર પણ વિભાજનો થવાના છે. જેને ભારતીય જનતા પાર્ટી સાથે રહેવું છે ભાજપ સાથે રહેશે, કોંગ્રેસ સાથે જવું છે કોંગ્રેસ સાથે રહેવાનું છે, આપ સાથે પણ રહેવાનું છે. આ તો મતોનું વિભાજન તો થવાનું છે. કોઈ એકના કહેવાથી કોઈ બધાને મત આપી પણ નથી દેતો. હા, વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જે કરિશ્માભર્યું વ્યક્તિત્વ છે કે જે પ્રકારની અપીલ કરી શકે એ પ્રકારની અપીલ કરાવતા નેતા કોંગ્રેસ કે આપ પાસે પણ નથી.
જી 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 બિલકુલ તેન્દ્રજી, મારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. તો નિવેદનોથી કોઈ સમાજનું અપમાન ન થાય તેવું ધ્યાન રાખવામાં આવે એ પ્રકારની સ્પષ્ટતા ભાજપ દ્વારા કરવામાં આવી છે. જે પ્રકારે ભાજપના જે નેતાઓ છે બેફામ નિવેદનો આપી રહ્યા હોવાથી ક્યાંક ભાજપને નુકસાનની શક્યતા જોવા મળી રહી હતી ને તેને લઈને જ ભાજપે પહેલાથી જ ડેમેજ કંટ્રોલ કરવાના જે પ્રયાસો હાથ ધર્યા છે. તેને લઈને તેમણે ખાસ કરીને જાહેરાત કરી છે કે તમામ જે નેતાઓ છે તે આ પ્રકારના કોઈ પણ નિવેદનો ન આપે જેનાથી કોઈ પણ સમાજની લાગણીઓ દુભાય. ઉમેદવારો માત્ર કેન્દ્ર અને રાજ્ય સરકારની સિદ્ધિઓને લઈને ચર્ચા કરે. વિવાદોથી દૂર રહેવા ઉમેદવારોને સૂચના આપવામાં આવી છે. મીડિયામાં ઉમેદવારો જરૂર પૂરતું જ બોલે, નિવેદનોથી કોઈ સમાજનું અપમાન ન થાય તેનું પણ ધ્યાન રાખવામાં આવે. ખાસ કરીને રમણ વોરા અને પુરુષોત્તમ રૂપાલા આ બંને જે ઉમેદવારો છે, બંને જે નેતાઓ છે તેમને લઈને જે પ્રકારે અત્યારે વિરોધ ઊભો થયો છે તેના કારણે જ ભાજપે આ પ્રકારનું નિવેદન આપ્યું છે અને તમામ જે ઉમેદવારો છે તેમને સ્પષ્ટતા કરી છે કે માત્ર સરકારની સિદ્ધિઓને લઈને વાત કરવામાં આવે. તો પુરુષોત્તમ રૂપાલા દ્વારા ટિપ્પણી મામલે હવે જે ક્ષત્રિય મહિલાઓ છે તેમના દ્વારા જે નવી રણનીતિ અપનાવવામાં આવી રહી છે, જે તમામ ક્ષત્રિય મહિલાઓ છે તે રાજકોટ બેઠક પરથી ઉમેદવારી નોંધાવશે. 100 જેટલી મહિલાઓ જે છે તે ઉમેદવારી બેઠક પરથી ઉમેદવારી નોંધાવી રહી છે. રાજપૂત સમાજની સંકલન સમિતિના જે મહિલા અધ્યક્ષ છે તેમના દ્વારા જ આ મોટી જાહેરાત કરવામાં આવી છે. તો રાજપૂત સમાજની સંકલન સમિતિના મહિલા અધ્યક્ષ તૃપ્તિબા રાઓલે આ જાહેરાત કરી છે.
જી, રાજપૂત સમાજ હંમેશા ઇતિહાસ લખતો આવ્યો.
જી, આ અંગે વાત કરવા માટે મારી સાથે ખુદ જોડાયા છે રાજપૂત સમાજની સંકલન સમિતિના મહિલા અધ્યક્ષ તૃપ્તિબા રાહુલજી. જી તૃપ્તિબાજી, આપનું સ્વાગત છે ગુજરાત ન્યૂઝમાં.
જી, આભાર છે માતાજી બેન.
જી જી જી, ખાસ કરીને જે પ્રકારે અત્યારે મહત્વની જાણકારી મળી રહી છે કે તમામ 100 જેટલી જે ક્ષત્રિય મહિલાઓ છે તે રાજકોટ બેઠક પરથી ઉમેદવારી નોંધાવા જઈ રહી છે. જી, શું ખાસ 100 જેટલી મહિલાઓ છે જે ખરેખર આ બેઠક પરથી ઉમેદવારી નોંધાવશે તૃપ્તિજી?
જી બિલકુલ બેન, આપને હું માધ્યમથી થોડો આંકડો પણ વધારું છું. 384 બહેનો અમારી આમાં નામાંકન કરશે અને બેલેટ પર પેપર ઉપર ચૂંટણી થશે. અને આ ભારત વર્ષમાં હંમેશા રાજપૂતો ઇતિહાસ લખતા આવ્યા છે. આ અમારા બહેનો દીકરીઓ માટેનો સવાલ થઈને આવીને ઉભો રહ્યો છે, એટલે લોકશાહીમાં પણ હવે અમે ફરી ઇતિહાસ લખશું અને રાજપૂતાણીઓ લખશે. પરિણામ કંઈ પણ આવે એની ચિંતા નથી, પણ આ લોકશાહીમાં બહેનો દીકરીઓ ઉપર ટિપ્પણી કરવી, જાતિકીય ટિપ્પણી કરવી અને છતાં પણ કોઈ પણ જગ્યાએ જ્યારે આ સંવેદનશીલ મુદ્દાનું ધ્યાન આપવામાં આવતું હોય, એના કરવામાં આવતું હોય, તો હવે રાજપૂતાણીઓ મેદાન પર આવશે અને 384 જેટલા રાજપૂતાણીઓ પોતાનું નામાંકન ભરશે. સાથે એક મહાસબંધ મહિલાનો ભરાશે. જ્યારે જે બેઠક નક્કી છે કે આ સમયે બેસશે, પણ બહેનો ક્યારે ઊભા થશે એ નક્કી નથી, કારણ કે મોદી સાહેબ સુધી અમે અમારી સંવેદના પહોંચાડવા માંગીએ છીએ કે અમે જ્યારે લોકશાહી આપી ત્યારે અમે અમારા જે એક સુવર્ણ ઇતિહાસ હતો એની સાથે અમે અમારા રજવાડો આપેલા અને તમને લોકશાહી આપેલી. પણ આજે જ્યારે અમારા પર અપમાન થતું હોય, અમારા બહેનો દીકરીઓ ઉપર ટિપ્પણી થતી હોય અને એને નજરઅંદાજ કરવામાં આવતી હોય, તો સ્વાભાવિક છે કે હવે અમારે પણ અમારું સ્ટેન્ડ લેવું જોઈએ.
જી, પરંતુ આપને લાગે છે કે પુરુષોત્તમ રૂપાલા દ્વારા કહેવામાં આવ્યું છે કે મેં માફી માંગી લીધી છે, વિવાદ જે છે તેનો અંત આવી ચૂક્યો છે, એમની માફી પછી પણ હજી પણ જે વિરોધ છે તે યથાવતપણે જોવા મળી રહ્યું છે?
માફીમાં ક્યાંય પણ માફી ત્યારે હોય જ્યારે વ્યક્તિને પોતાને પશ્ચાતાપ હોય અને એમને ખુદને ખેદ હોય. એક મંચ પર એમને એક જ્ઞાતિને રાજી કરવા વાલ્મીકી સમાજ પાસે અમારા સમાજનું ખરાબ બોલ્યું, અને હું તો વાલ્મીકી સમાજ માટે પણ સંવેદના દેખાડું છું, કારણ કે અમારા સમાજના અમારા ભાઈઓ પરિવારના મંચ પર આવી એ અમારી પાસે સારા થઈને વાલ્મીકી સમાજના કાર્યક્રમને નકામો કાર્યક્રમ કહી ગયા. એ સિવાય પણ એમની ભૂતકાળની ટિપ્પણીઓ છે જે આપણે મીડિયામાં અત્યારે ફરતી થઈ છે. એટલે આમાં માફી ત્યારે હોય જ્યારે માણસને પોતાને ભૂલની ઓલી હોય. આજનો તાજો જ કિસ્સો જોવો તો આજે જયારે એમને મીડિયા કોન્ફરન્સ કરી અને કોન્ફરન્સ પત્યા ઓફ કેમેરા એમણે મીડિયા મને બધાને એક સંબોધતા એવું કીધું કે ભાઈ આ ક્યાં એવો મોટો મુદ્દો હતો, એટલે અને આ એમને કદાચ એવું જ લાગ્યું કે આ વસ્તુ કોઈ મહત્વની હતી જ નહીં અને મીડિયાએ જગાવી છે કદાચ, એટલે એમનામાં એટલો મન છે. એટલે માફી વાળો તો ક્યાંય તમે માફી તો બહુ અલગ વસ્તુ છે, ક્ષત્રિયો માફ કરતા આવ્યા છે, પણ હવે તો એક વાત છે કે પશ્ચાતાપ કરે એ જો એમનું 5 વર્ષની કારકિર્દી એમની જો જતી કરે અત્યારે આમાં લોકસભાની સીટની, તો હું આપને મારાથી વિશ્વાસ આપું છું, આખો ગુજરાત રાજપૂત સમાજ અથવા આખો રાજપૂત સમાજ જયારે 5 વર્ષ પછી રૂપાલા સાહેબ અમારી સામે ફરી કોઈ ઉભા રીતે કેન્ડિડેટ તરીકે ઉભા રહેશે તો અમે એમને સપોર્ટ કરશું. પણ પશ્ચાતાપ તો હોવો જોઈએ ને, કંઈક તો તમારે દેવું પડે ત્યારે માફી મળે ને.
જી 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 બિલકુલ. તો આ જે વિરોધ છે તે ક્યાં સુધી યથાવત રહેશે?
વિરોધ ત્યાં સુધી યથાવત રહેશે જ્યાં સુધી એમની ટિકિટ ન કપાય. ટિકિટ નથી કપાતી તો જ્યાં સુધી મતદાન થાય ત્યાં સુધી પણ છે. અને હું આપના માધ્યમથી અહીંયા કહેવા માંગુ કે અમે ક્યાંય પણ એવું નથી ઈચ્છતા, હાલમાં પણ નથી ઈચ્છતા કે અમે બીજેપી વિરુદ્ધ જઈએ, કારણ કે અમારો 70 થી 80% અમારો વર્ગ એવો છે જે બીજેપીની વિચારધારા સાથે જોડાયેલો છે, મોદી સાહેબના કાર્યશૈલી સાથે જોડાયેલો છે. મોદી સાહેબની જે એક નૈતિકતા અથવા જે સંવેદનશીલતા છે, હું તો અત્યારે એ પણ કહું કે બહેનો માટે જે સંવેદનશીલતા મોદી સાહેબ દેખાડે છે, આપણે એના પ્રોગ્રામમાં જોઈએ છીએ, એમની મન કી બાત સાંભળીએ, તો આપણે જેટલું એમનું ક્લિયર ટીમ કામ કરે છે
જી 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 બિલકુલ.
વધારે દેખાય છે.
અમારી
તો અમને તો એવી આશા છે કે આમાં કોઈ પરિણામ આવે, નથી આવતું તો ઇલેક્શનના દિવસે અમારું મતદાન હંમેશા ઓછું હોય છે, પણ આ વખતે 100% મતદાન અમારું ગામડે ગામડે થાય એ અમારી પોતાની જવાબદારી છે. અને ક્યાંક એવું ન બને કે એક સીટ બચાવવા જતા એક રૂપાલા સાહેબને ક્યાંક જવાબ.
જી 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 બિલકુલ. તૃપ્તિબાજી, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર. અધ્યક્ષ તૃપ્તિબા રાયબા અમારી રાહુલ અમારી સાથે જોડાયા હતા અને તેમણે જે પ્રકારે મહત્વની જાણકારી આપી છે કે જ્યાં સુધી પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ નહીં કપાય કે જ્યાં સુધી તેઓ માફી નહીં માંગે ત્યાં સુધી આ વિરોધ છે તે યથાવત રહેશે.